ભરૂચ અંકલેશ્વર રોડ પર ભૂટમામાની ડેરી નજીક મગર દેખાતા લોકોમાં ભયનો માહોલ છવાયો ભરૂચથી અંકલેશ્વર જવાના રોડ પર ભૂટમામાની ડેરી પાસે કોટરમાં મગર દેખાતા લોકોમાં કુતુહલ સર્જાયું હતું બહાર ટહેલવા નીકળેલ મગરને નિહાળવા લોકટોળા ઉમટ્યા હતા મળતી વિગતો મુજબ અગાઉ પણ આ જગ્યાએ એક મગરની હાજરી જોવા મળતા લોકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવતા મગરને રેસ્ક્યુ રેસ્ક્યુ કરીને ઝડપી લેવાયો હતો અને સલામત સ્થળે છોડી દેવાયો હતો આ જ સ્થળે હાલમાં પણ મગર દેખાડેતા લોકોમાં ભય ફેલાયો છે અને લોકોમાં ચર્ચાતી વાતો મુજબ આ જગ્યા પર હાલમાં પણ ત્રણ જેટલા મગર છે અને ઘણીવાર બહાર નીકળતા હોય છે આ સ્થળે મગરોની હાજરી જણાતા લોકો ભયભીત બન્યા છે અને વિભાગ તાકીદે પાંજરું ગોઠવીને મગરોને ઝડપી લે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા નદીમાં દિવસે દિવસે મગરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે નર્મદામાંથી મગરો ઘણીવાર કાંઠા વિસ્તારની ખાડીઓમાં આવી જતા હોય છે ભૂતકાળમાં ઝઘડિયા તાલુકામાં નર્મદા તટે કેટલાક ગામોના રહીશો મગરના હુમલાનો ભોગ બન્યા હતા અને આવા હુમલાઓમાં ઘણા લોકોએ જાન પણ ગુમાવ્યા હતા ત્યારે અંકલેશ્વર ભરૂચ વચ્ચેના આ સ્થળે જાહેરમાં દેખાતા મગર કોઈ માણસ પર હુમલો કરે અને જાનહાનિ સર્જાય તે પહેલાં તંત્ર મગરોનું રેસ્ક્યુ કરીને ઝડપી લે તે ખૂબ જ જરૂરી બન્યું છે રિપોર્ટિંગ બાય કેતન મહેતા ભરૂચ